નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો C B twenty four. Gandhinagar જિલ્લાના ઝાંક ગામની નિવાસી શાળામાં અચાનક જ બસો જેટલા વિદ્યાર્થીઓને ઝાંખું દેખાવાની ફરિયાદ સામે આવી છે.
ગાંધીનગર જિલ્લામાં આવેલ ઝાંક ગામની નિવાસી શાળામાં એક અચરજ પમાડે તેવો કિસ્સો સામે આવ્યો છે. શાળાના બસો જેટલા વિદ્યાર્થીઓને અચાનક ઝાંખું દેખાવા લાગ્યું હતું, જેના કારણે આ બાળકોને ગાંધીનગર સિવિલમાં દાખલ કરવામાં આવ્યા છે. આ બસો જેટલા બાળકોને ઓછું દેખાવું, ઝાંખું દેખાવું, ડબલ દેખાવું અને લાલ દેખાવાની સમસ્યાઓ થઈ રહી છે. આ વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગ થયાનું પણ ચર્ચાઈ રહ્યું છે. તો આની પાછળનું મુખ્ય કારણ શોધવા માટે તંત્ર દોડતું થઈ ગયું છે. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં આવેલા ઝાંક માટે આવેલ જી એમ દેસાઈ વિદ્યા મંદિર સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ત્યાં આવેલી કુમાર છાત્રાલયમાં રહે છે. જમ્યા પછી આ વિદ્યાર્થીઓમાંથી બસો જેટલા વિદ્યાર્થીઓને આંખમાં બળવાના અને ઝાંખું દેખાવા સહિત દેખાવામાં ગંભીર ફરિયાદો થઈ રહી છે, જેથી સ્કૂલ સંચાલકો દ્વારા સ્થાનિક આરોગ્ય કેન્દ્રને જાણ કરી હતી. ત્યારબાદ તેમને સારવાર માટે ગાંધીનગર સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા.
ટીમ આપણી ગાંધીનગર જીએમઈઆરએસમાંથી પણ મોકલી આપી છે. અત્યારે તમામ બાળકો સ્ટેબલ છે, કોઈ પણ પ્રકારના હેલ્થ ઇસ્યુ નથી. પરંતુ આ બનાવ કેમ બન્યો એની તપાસ એ ચાલી રહી છે અને એના માટે જે નિષ્ણાતો એમને મોકલી એના ફૂડના નમૂના, પાણીના નમૂના વગેરે લઈ અને ફર્ધર ઇન્વેસ્ટિગેશન આપણે કરી રહ્યા છીએ.
સિવિલ હોસ્પિટલમાં બાળરોગ નિષ્ણાંત ફિઝિશિયન ઉપરાંત આંખ વિભાગના તબીબો દ્વારા બાળકોની તપાસ કરવામાં આવી હતી. ઝાંકના વિદ્યાર્થીઓને આંખની તકલીફ સહિતનું વિઝન રોગચાળાનું મુખ્ય કારણ શોધવા માટે પણ ખાસ આરોગ્યની ટીમ મહેનત કરી રહી છે. તો વિદ્યાર્થીઓના બ્લડ સહિતના વિવિધ સેમ્પલ લઈ અને લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા છે. તો બીજી તરફ વિદ્યાર્થીઓ છેલ્લા બે દિવસમાં શું ખાધું તેની પૂછપરછ કરવાની પણ કામગીરી ચાલી રહી છે. ફૂડ તંત્રને પણ જરૂરી સેમ્પલ લેવા માટે આરોગ્ય તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. આ છાત્રાલયમાં પાણીની પણ તપાસ કરવામાં આવશે.